અમરેલીમાં ચાલી રહ્યો છે નકલી ઓઇલનો કાળો કારોબાર. શું અમરેલીમાં બધું નકલી જ વેચાઈ રહ્યું છે? નકલી દૂધ, નકલી ઘી, નકલી પનીર અને હવે તો નકલી ઓઇલ પણ ઝડપાઈ રહ્યું છે. સૂત્રોની મળતી માહિતી મુજબ નકલી ઓઇલની ફેક્ટરી માંગવાપાળ રોડ પર આવેલી છે. એક રોડવેજમાં ટ્રાન્સપોર્ટમાં નકલી જથ્થો ઉતર્યો છે એવી સૂત્રોની મળતી માહિતી મુજબ રેડ પણ કરવામાં આવી હોય, પોલીસે આ નકલી જથ્થો ઝડપ્યા હોવાનો અહેવાલો પણ મળી રહ્યા છે. કોણ છે અને કોની મીઠી નજર હેઠળ અમરેલી શહેરમાં નકલી ઓઇલનું વેચાણ થઈ રહ્યું છે? અમરેલી શહેરમાં નકલીની બોલબાલા છે. જ્યાં જુઓ ત્યાં નકલી, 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 નકલી દૂધ વેચાઈ રહ્યું છે, નકલી ઘી વેચાઈ રહ્યું છે, નકલી પનીર વેચાઈ રહ્યું છે. તંત્રને વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરે છે, કોઈ જ પગલાં લેવાતા નથી. ત્યારે આજે નકલી ઓઇલ ઝડપાયું છે. નકલી ઓઇલનું પણ વેચાણ અમરેલીમાં થઈ રહ્યું છે. નકલી નકલી ઓઇલની ફેક્ટરી માંગવાપાળ રોડ પર આવેલી હોવાના સૂત્રોના માધ્યમથી માહિતી મળી રહી છે, અપડેટ મળી રહી છે. આજે એક ખ્યાતનામ ટ્રાન્સપોર્ટમાં અમરેલીમાં નકલી ઓઇલનો જથ્થો પણ ઉતર્યો હોવાના અહેવાલો મળ્યા હતા. પોલીસે રેડ પણ કરી છે. શું પકડાયું, શું હાથમાં આવ્યું, કોણ છે એ તત્વ જે નકલી ઓઇલનો કાળો કાળો કારોબાર ચલાવે છે?